બોલો ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે પર્સનલ ડિટેલ નહીં આપતા. શું પૂછો છો?
સર, આપણે એવું હતું કે એકવાર તમને મુલાકાત કરી ગયા હતા રાજકોટ.
ખ્યાલ છે બધી મને. બે સાથણી વાળાની જમીનમાં હલવાના છો ઈ છે કેસ.
હા હા એમાં
બોલો આગળ બોલો. સામે વાળાનો વકીલ શું નથી કરતો?
એમાં એવું કે આપણે કોર્ટમાં જે કેસ ચાલુ હોય ને, સામે વાળા વકીલ સાહેબ ને એના વારી પર કંઈક ને કંઈક આપણે ઉલટ તપાસ ચાલુ હોય ને અધૂરી રાખીએ.
હમ હમ
અને કાલે એ લોકો નો આવ્યા કે આમ છે ને તેમ છે ને એમ કરી અધૂરી રાખી દીધી, સમજ્યા?
હમ
એટલે આ રીતે કંઈક વારી ભલે બાનું બતાવે.
તો બે કે ત્રણ વખત થાય એટલે મેજિસ્ટ્રેટ સાહેબને લેખિતમાં આપવાનું, તમારા વકીલને કહેવાનું કે સાહેબ કેસ એક પક્ષી આગળ હલાવી નાખો, એને ઉલટ તપાસમાં રસ નથી કઈ.
હા
વારંવાર આવું કરે એટલે મેજિસ્ટ્રેટને લેખિતમાં તમારા વકીલને કહેવાનું, એટલે એ અરજ કરશે કે સાહેબ આ રીતે સમય બગાડવાનો, કોર્ટનો કિંમતી સમય બગાડવાનો કઈ મતલબ નથી અને અમારા અસીલ હેરાન થાય છે, તો કેસને એક પક્ષી રીતે આગળ હલાવી દો.
હા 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 હમ હમ બરોબર
એટલે આખરી નોટિસ આપીને એને જાણ કરશે, પછી નહીં હાલે તો આગળ હલાવી નાખશે, એના અધિકાર ગુમાવશે.
બરોબર
આપણે છાપામાં નોટિસ આવે ખબર છે કે આ મિલકત વેચવાની છે, કોઈને વાંધો હોય તો કેજો, નકર તમે તમારા અધિકારો ગુમાવશો એવું માની લેવામાં આવશે.
હા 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 હા
બસ તો એ જ પ્રક્રિયા અહીંયા થાય, ખાલી એક નોટિસ આપવાની રે એને.
રેડી રેડી
હલાવો આગળ. હા,
હા હા
ભલે ભલે.
Thank.